શું થયું?
ટોકન આલ્યા છે.
ટોકન આપે છે. કયો નંબર તમારે આવ્યો?
36 37 37.
કયું ગામ તમારું?
લાલિત્રા બુત્યા.
ગુજરાતભરમાં વિદ્યાર્થીઓને પડી રહી છે હાલાકી. શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થીઓ વેઠી રહ્યા છે હાલાકીનો સામનો. ત્યારે ગુજરાતભરમાં પરિસ્થિતિ નિર્માણ પામી છે, ત્યારે KHEDA જિલ્લાના કપડવંજમાં પણ આધાર કાર્ડની પ્રક્રિયા વહેલી સવારથી લાંબી લાંબી કતારો વાલીઓને, વિદ્યાર્થી અને બાળકોને લાગતા બાળકો પણ પરેશાન છે. રાજ્ય સરકાર પ્રાથમિક શાળાના બાળકોને 100% શિષ્યવૃત્તિ મળે તે માટે e-kyc ઝુંબેશ કરવામાં આવી છે, જેને લઈને બાળકો અને વાલીઓ કપડવંજ શહેરમાં આધાર કાર્ડ કઢાવવાની પ્રક્રિયા માટે મામલતદાર કચેરી સહિત આવેલી વિવિધ સેન્ટરોમાં વહેલી સવારથી લાંબી લાંબી કતારો અને લાઈનો જોવા મળી રહી છે, જેને લઈને અરજદારો કાળઝાળ ભાદરવીના ગરમીના સમયમાં અને ભાદરવાનો આ ગરમીનો સમય હોય તેને લઈને પણ પરેશાન થઈ રહ્યા છે. દરરોજ મર્યાદિત સંખ્યામાં ટોકન લોકોને આપવામાં આવે છે, જેઓનું દિવસ દરમિયાન આધાર કાર્ડની પ્રક્રિયા થાય, બાકીના અરજદારોને વિલા મોઢે પાછા ફરવું પડે છે. આધાર કાર્ડની પ્રક્રિયાથી વંચિત અરજદારો બીજા દિવસે ફરી આવે છે અને લાઇનમાં ઊભા રહે છે. આમ હેરાનગતિ ભોગવવી પડી રહી છે. એમાંય વળી જો સર્વર ડાઉન થઈ જાય તો બધા જ અરજદારોને ધક્કા ખાઈને પરત ઘરે ફરવાનો વારો આવે છે. કપડવંજમાં તાલુકા પંચાયત કચેરી, post office, bank of Baroda, Mamlatdar office જેવી જગ્યાઓ આધાર કાર્ડના સેન્ટરો પર આવેલ છે. તે સેન્ટરો પર લાંબી કતારો જોવા મળી રહી છે. કપડવંજ તાલુકાની 3 લાખથી વધુની વસ્તી છે, જેને લઈને આ બધા સેન્ટરો પર લાંબી લાંબી લાઈનો અને કતારો જોવા મળી રહી છે. આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ છે, જેથી નવું કઢાવવું, સુધારા વધારા કરવા જરૂરી બન્યું છે. અરજદારો આવી કાળઝાળ ગરમીમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. અરજદારોને નવું આધાર કાર્ડ, આધાર કાર્ડમાં સુધારા વધારાના કરવામાં પણ આવતા હોય છે, જેમાં પણ લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે, જેને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કપડવંજ શહેરમાં આવેલા આધાર કાર્ડના વિવિધ સેન્ટરોમાં મર્યાદિત સંખ્યામાં ટોકન અપાય છે, જ્યારે લાઈનો અંદાજે 200 જેટલા વ્યક્તિઓ ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા, કેવાયસી જેવી પ્રક્રિયાઓ કરવામાં બાળકોને વાલીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. તો તંત્ર દ્વારા બીજા સેન્ટરો ઊભા કરવામાં આવે તેવી પણ પ્રબળ માંગ ઉઠવા પામી છે.
હું કઈ ના, એટલે હું તમારા નંબર ભૂલી ગયો.
આ બાજુ.
એક જણના એક જ એમાં તો થવાય.
શા માટે અહીંયા આવેલા તમે?
આધાર કાર્ડ માટે.
આધાર કાર્ડ માટે. કેટલા વાગે આવેલા?
7 વાગે.
7 વાગે.
7:15.
તમારા છોકરા માટે?
આ બે છોકરા માટે.
તો શું થયું?
ટોકન આલ્યા છે.
ટોકન આપે છે. કયો નંબર તમારે આવ્યો?
36 37.
તે 3.5.
કયું ગામ તમારું?
લાલિત્રા 72.
કયું ગામ તમારું?
સુરણા.
શા માટે અહીંયા આવેલા?
કાલે 6થી 7ની વચ્ચે આવ્યો તો મારું કામ અધૂરું થયું છે કે એક ઓકળા હતા મારે પાછું આવવું પડ્યું આજે.
એક
એક ફોન નંબર ઓકળા હાથે પાછું આવવું પડ્યું છે. ત્રણ જગ્યાએ 19 કરી દીધા છે.
એક એટલે ભૂલ થઈ તમારી. એટલે કાટલામાં આવેલા, બરાબર? કેટલા વાગે આવેલા? સવારમાં આવેલા?
6 વાગે.
અને ક્યારે કામ પત્યું તમારું?
હા, 6:30 7:45ની આસપાસ.
સાંજે? સાંજે 5 વાગે કામ પત્યું.
હા, એક ફોન નંબરનો આંકડા નંબર હાથે પાછું આવવું પડ્યું આજે.
શું નામ તમારું?